ચૂંટણીના સમયમાં ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે 7 કિલો ચરસના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. ચૂંટણીના સમયમાં ભરૂચ પોલીસે નશાના કાળા કારોબારનો પર્દાફાશ કર્યો છે. ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના સભ્યોને મળેલી બાતમીના આધારે તેઓએ નર્મદા ચોકડી નજીક વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી કાર આવતા તેને અટકાવી તપાસ કરતા અંદરથી રૂપિયા 7 લાખની કિંમતનો 7 કિલો ચરસનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કારમાં સવાર અને ભરૂચની જંબુસર ચોકડી પર રહેતા ફિરોઝ ખાન બંબૈયાની ધરપકડ કરી કાર સહિત કુલ રૂપિયા 10.31 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે આ ગુનામાં સંડોવાયેલ જમ્મુ કાશ્મીરના રહીશ ગુલામ રસુલ સહિતના ભરૂચના અન્ય બે લોકોને વોન્ટેડ જાહેર કરી તેઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
આ શખ્સ મારુતિ ઇકોમાં 7 કિલો 236 ગ્રામ ચરસ સાથે ઝડપાઈ ગયેલ. જે અંગે એની પૂછપરછ કરતા આ જથ્થો પોતે જમ્મુ કાશ્મીરમાંથી શ્રીનગર ખાતે રહેતા ગુલામ રસૂલ ઉર્ફે તારીક નામના ઈસમ પાસેથી મેળવેલ. જે સંદર્ભે આ ઈસમ તથા જમ્મુ કાશ્મીરના વોન્ટેડ ઈસમ અને ભરૂચના અન્ય એક શખ્સ જે એના રિસીવર છે, એ ત્રણ ઈસમો વિરુદ્ધ Narcotics Drugs Substance and Psychotropic Substance Act મુજબ ગુનો દાખલ કરેલ. આ શખ્સ ભૂતકાળમાં અગાઉ ત્રણ વાર આ રીતે એણે ખેપ મારેલ છે. એ ઉપરાંત વર્ષ 2011માં શામળાજી ખાતે પણ લગભગ 28 કિલો જેટલા ચરસ સાથે જથ્થામાં પકડાયેલ છે, જે અંગે ત્યાં તેના વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે. આ સંદર્ભે આ સિવાય આ શખ્સ સાથે બીજા કોણ કોણ ઈસમો સંકળાયેલા છે તે અંગે તપાસ ચાલુ છે.